ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
નબીપુર પોલીસ મથકમાં લોન અંગેનો સેમિનાર યોજાયો. નબીપુરના પોલીસ સબ ઇન્સ્પેક્ટરે લોકજાગૃતિ અંતર્ગત સેમિનારનું આયોજન કરાવ્યું હતું. ભરૂચના નબીપુર પોલીસ મથકમાં લોન અંગેનો સેમિનાર યોજાયો હતો. ભરૂચ એક્સિસ બેંકના અધિકારી હાજર રહ્યા હતા. નબીપુરના પોલીસ સબ ઇન્સ્પેક્ટરે લોકજાગૃતિ અંતર્ગત સેમિનારનું આયોજન કરાવ્યું હતું. હાલમાં સમાજમાં લોનની જરૂરિયાતો સામે લોકોને વ્યાજખોરોની વિપડાઓ વધી ગઈ છે, જેની સામે લોકોમાં જાગૃતિ લાવવાના હેતુસર ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ મથકમાં નબીપુરના પોલીસ સબ ઇન્સ્પેક્ટરની અધ્યક્ષતામાં એક લોન સેમિનારનું આયોજન કરાયું હતું. જેમાં અતિથિ વિશેષ તરીકે ભરૂચની એક્સિસ બેંકના અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. આ સેમિનારમાં તેમના દ્વારા હાજરજનોને જણાવવામાં આવ્યું હતું કે જરૂરિયાતમંદોને લોનની જરૂર પડે ત્યારે તેઓ વ્યાજખોરોના સંપર્કમાં આવી ઊંચા વ્યાજ દરે લોન લઈ લે છે અને પછી વ્યાજખોરોના ભરડામાં આવી કેટલીકવાર ન કરવાનું પણ કરી બેસે છે અને તેમની ચુંગાલમાંથી બહાર નીકળી શકતા નથી. પણ આવા જરૂરિયાતમંદ લોકો જો તેમને જ્યારે લોનની જરૂર પડે તો તેઓ સીધો બેંકોનો સંપર્ક કરે અને નીતિ નિયમો મુજબ પોતાની જરૂરિયાત મુજબ લોન લઈ વ્યાજખોરોના ભરડામાં ના આવવા સમજ અપાઈ હતી. આવા વ્યાજખોરોને કારણે ઘણા કુટુંબો નિરાધાર પણ થઈ ગયા છે તેવું તેમનું કહેવું હતું. આ સેમિનારમાં નબીપુર પોલીસ મથકની હદમાં આવતા ગામોના ઘણા પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. નબીપુર પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટરે સેમિનારને સફળ બનાવવા બદલ એક્સિસ બેંકના મેનેજર અને હાજર મેદનીનો આભાર વ્યક્ત કર્યો હતો. Yakub Patel, Bharuch.